amreli ની દિપક હાઈસ્કૂલ ખાતે વિદ્યાર્થીઓને સન્માનિત કરાયા. amreli ની દિપક હાઈસ્કૂલ ખાતે વિદ્યાર્થીઓને સન્માનિત કરાયા હતા. ખાસ કરીને પ્રાથમિકમાંથી હાઈસ્કૂલમાં જવા થનગનાટ કરતા વિદ્યાર્થીઓને સન્માનિત કરાયા હતા અને શુભેચ્છા પાઠવી હતી. વિદ્યાર્થીઓ દ્વારા સાંસ્કૃતિક કાર્યક્રમનું પણ આયોજન કરવામાં આવ્યું હતું. આ ઉપરાંત ધોરણ ત્રણથી આઠની કસોટીમાં સારા માર્ક મેળવનાર વિદ્યાર્થીઓને પણ સન્માનિત કરવામાં આવ્યા હતા. આ પ્રસંગે સંસ્થાના ટ્રસ્ટી કાચા સાહેબ, પ્રિન્સિપાલ ઉપાધ્યાય સાહેબ અને રજનીભાઈ મહેતા ઉપસ્થિત રહ્યા હતા.
સ્વામી વિવેકાનંદ વિદ્યાભારતી ટ્રસ્ટ સંચાલિત શ્રીમતી પી એન વોરા વિદ્યાનિકેતન ખાતે આજરોજ ધોરણ આઠના વિદ્યાર્થીઓનો સન્માન સમારંભ કાર્યક્રમ યોજાયો હતો. ખાસ કરીને પ્રાથમિક શાળાનો મહત્વપૂર્ણ તબક્કો પૂર્ણ કરી હાઈસ્કૂલમાં જવા થનગની રહેલા બાળકોને સન્માનિત કરવાનો અને શુભેચ્છા આપવાનો આજનો ખાસ ઉપક્રમ રહ્યો હતો. એ નિમિત્તે સંસ્થાના ટ્રસ્ટી શ્રી કાચા સાહેબ, અમિતભાઈ ઉપાધ્યાય તથા શ્રી રજનીભાઈ મહેતા ઉપસ્થિત રહ્યા હતા. થોડો સાંસ્કૃતિક કાર્યક્રમ યોજાયો હતો. આ ઉપરાંત ધોરણ ત્રણથી આઠમાં પ્રથમ સત્રાંત કસોટીમાં જે વિદ્યાર્થીઓએ મહત્તમ ગુણ પ્રાપ્ત કરેલા હતા એ વિદ્યાર્થીઓને પણ પ્રતિક ભેટ આપી, સર્ટિફિકેટ આપી અને સન્માન કરવાનો કાર્યક્રમ આજરોજ યોજાયો હતો. વાલીઓ ઉપસ્થિત રહ્યા હતા અને આ નિમિત્તે વર્ગ શિક્ષકો, સુપરવાઇઝર જ્યોતિબેન તથા વિદ્યાર્થીઓએ પોતાના પ્રતિભાવો પણ આપ્યા હતા અને સૌને શુભકામનાઓ પાઠવી હતી.